નમસ્કાર પ્રેક્ષકો, હું છું શીતલ, આપ જોઈ રહ્યા છો headline news. દિવાળી ગઈ પણ ખેડૂતોની દિવાળી હવે કદાચ થશે તેવું લાગે છે. આપ સૌને ખબર જ છે કેટલા સમયથી ગુજરાતમાં ખેડૂતોની પરિસ્થિતિ, કરદા સિસ્ટમને નાબૂદ કરવા માટે બધા ખેડૂત એકત્રિત થયા અને તેના બાદ એક મહા આંદોલન પણ શરૂ કર્યું હતું. એ આંદોલન શરૂ થયું અને એ આંદોલન પૂરું થયું ત્યાં સુધી ખેડૂતની પરિસ્થિતિ કેવી હતી તેનાથી કોઈ પણ ગુજરાતી અજાણ નથી. ખેડૂત જે પોતાના પાક માટે દિવસ રાત મહેનત કરે છે અને એક ટુકડો જમીન એની પાસે હોય તો તે પોતે એવું વિચારે છે કે તે વિશ્વનો સૌથી ધનાઢ્ય વ્યક્તિ છે. તેવા વ્યક્તિ સાથે જ્યારે આ બધી વ્યથાઓ એના ઉપર થતી હોય તે સમયે ખેડૂતના મન પર શું વીતે છે અને જ્યારે તે પોતાના પાકની સાચી કિંમત લેવા માટે ખેતરમાંથી પાક લઈને માર્કેટ સુધી પહોંચતો હોય ને ત્યાં કરદા સિસ્ટમ થતી હોય અને એને પોતાના પાકની પાકી કિંમત ન મળતી હોય તો તેના મન પર શું વીતે તે કે ખેડૂત સિવાય કોઈ નહીં જાણતું હોય. પણ હવે આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને તેની સાથે સાથે કોંગ્રેસ, આ બધાને એકાએક ખેડૂતનું લાગી આવ્યું છે અને હવે તેઓ વિચારે છે કે ખેડૂતને જે પણ તકલીફો થાય છે તે બધી તકલીફોને એકાએક દૂર કરી દેવી જોઈએ. એટલે હવે દરેકે ભેગા થઈને બોટાદ તરફનું રૂખ કર્યું છે. આજે કોંગ્રેસના અમિત ચાવડા રાજકોટ પણ પહોંચ્યા અને તેની સાથે આવતીકાલે હવે બોટાદ પહોંચવાના છે. આ સમગ્ર મામલે જ્યારે વાત કરવી હોય ત્યારે રાજકીય વિશ્લેષણ જગદીશ મહેતાજી સિવાય બીજા કોઈ સાથે વાત ન થાય, કારણ કે સાચો અને સટોચ જવાબ જ્યારે જોઈતો હોય ત્યારે તેઓની સાથે વાત કરીએ તો જ ખબર પડે કે આખરે આ રાજનીતિના ગલિયારામાં શું ગુંજી રહ્યું છે. તો આજે આ મુદ્દા પર વાત કરીશું હેડલાઇન ગ્રુપના ગ્રુપ એડિટર જગદીશભાઈ મહેતા સાથે. સાહેબ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને એકાએક ખેડૂતો માટે આ ચિંતા જે થવા માંડી છે, રાજકીય ગલિયારાઓમાં અત્યારે ખેડૂતો માટેની ચિંતા વધી રહી છે, આપ શું કહેવા માંગશો?
જી નમસ્તે.
શા માટે એકાએક આ ચિંતા?
શીતલબેન, આપણે જાણીએ છીએ કે ગુજરાતીમાં કહેવત છે, સુથારનું મન બાવળીએ, એમ રાજકારણીઓનું મન જે છે ને ચૂંટણીએ હોય છે. નજીકના ભવિષ્યમાં જિલ્લા, તાલુકા પંચાયત, નગરપાલિકા અને મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની ડિસેમ્બરથી જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં. હવે જે કડદા પ્રથા એટલે કે ગુજરાતભરના 400 જેટલા એપીએમસી એટલે કે માર્કેટિંગ યાર્ડો છે ગુજરાતભરના 400, એ 400 એપીએમસી જે છે ત્યાં વર્ષોથી કડદા પ્રથા અથવા તો ખેડૂતોને લૂંટી લેવાની કાયદેસરની પ્રથા અમલમાં છે અને એ બધાને બધી ખબર છે. કૃષિ મંત્રીને ખબર છે, બીજા મંત્રીઓ બધા છે એને ખબર છે, કારણ કે મોટા ભાગના માર્કેટિંગ યાર્ડોમાં અત્યારે ભાજપ શાસિત ચેરમેન અને ડિરેક્ટરોની પેનલ છે.
એટલે અજાણ્યું કાંઈ નથી, લોકોની આંખે તારક મહેતાની જેમ ઉલટા ચશ્મા પહેરાવાની વાત છે.
જી
હવે બધાને એટલે કે ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને બધાને અત્યારે ખેડૂત લાગે છે વેવાય વેલા જેવા વાલા. શું કામ? કારણ કે ચૂંટણી નજીક આવી છે. બોટાદમાં વર્ષોથી કડદા પ્રથા ચાલતી હતી, એની સામે ચિનગારી પ્રગટાવી આમ આદમી પાર્ટીના રાજુ કરપડાએ. 2 વર્ષ પહેલા પણ આવું જ એણે દંગલ મચાવેલું ખેડૂતો માટે અને જેલવાસ પણ ભોગવ્યો હતો. આ વખતે પણ એવું થયું. મહિના દિવસ પહેલા બોટાદમાં ખેડૂતોનું હલ્લાબોલ થયું, ત્યાં કાર્યક્રમ રાખવાની વાત કરી હતી, પોલીસે ના પાડી, એટલે બાજુના હળદળ ગામ જે છે ત્યાં ખેડૂતનું સંમેલન થયું. પછી પોલીસ ઉપર, પોલીસની ગાડી ઉપર કહેવાતો પથ્થરમારો થયો અને બીજા દિવસે પોલીસે એનું વેર વાળ્યું કાયદેસર. ગેંગ વોર, ખાખી વર્સિસ કિસાનો, એવી રીતે જય જવાન જય કિસાનને બદલે કિસાન વર્સિસ જવાન એવી સ્થિતિનું નિર્માણ થયું. બધાના ઘરે ઘરેથી બેન, દીકરી અને માતાઓની હાજરીમાં યુવાનો, વૃદ્ધો, બાળકો બધાને બહાર ખેંચી કાઢી અને પોલીસે એના બરડા ફાડી નાખ્યા, એટલી લાઠીચાર્જ કર્યો. આ બધું જ દંગલ જે મચ્યું ત્યાર પછીથી આ ઇસ્યુ જરા વધુ સંવેદનશીલ બની ગયો અને હવે એમાં મહરમ પટ્ટી, કારણ કે કિસાનોની નારાજગી એ તાલુકા જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ભારે પડી શકે.
જી
એ ન થાય એટલે આજે સરકારે એવો પરિપત્ર બહાર પાડ્યો, તમામ માર્કેટિંગ યાર્ડના ચેરમેનોને પત્ર લખીને પરિપત્રથી જાહેર કર્યું કે હવેથી કડદા પ્રથા તમારે અમલમાં મૂકવાની થતી નથી, હોય તો તમે રદ ગણજો. એટલું જ નહીં, ખેડૂતો પોતાની જણસો લઈને માર્કેટિંગ યાર્ડમાં આવે તો એ જણસોને માર્કેટિંગ યાર્ડના વે બ્રિજ એટલે વજન કાંટો, એના વજન કાંટાથી જ વજન તોડવાનું. પછી એમાં 19-20 નહીં, એમાં એક વખત આવી ગયું કે એક 20 કિલો છે કે 50 કિલો છે તો 50 ના 49 પર નહીં, એક વખત ચીઠ્ઠી ફાટી ગઈ એટલે વાત થઈ ગઈ પૂરી. એટલું જ નહીં, એની જણસોને વેપારી જે ખરીદે અને પછી એમ કે અમારા વેર હાઉસીસથી માંડીને અમારા ગોડાઉન સુધી પહોંચાડો, તો નહીં, પહોંચાડવાનું ભાડું વેપારીઓએ આપવું પડશે, ખેડૂતોએ નહીં. અર્થાત અગાઉ આવું જ થતું હતું, એ માલને પાછું વેપારીઓના ગોડાઉન, વેરહાઉસીસ કે ગમે ત્યાં પહોંચાડવાની કે જીનિંગ મિલ ત્યાં પહોંચાડવાની જવાબદારી ખેડૂતની રહેતી.
અને અહીંયા કડદો થતો, એટલે કે 50 કિલો વજન હોય તો કોથળાનું અલગ ને ફલાણાનું અલગ ને એમ કરીને 48 કિલો ગણવામાં આવે, અને ભાવમાં તો સત્યાનાશ થતો એ તો છે જ. આ બધું જ દંગલ જે થયું એમાં આમ આદમી પાર્ટીએ સૌ પ્રથમ બોટાદમાં વિસાવદર વાળી જેને કહી શકાય એમ બોટાદ વાળી કરી, ખેડૂતોને જાગૃત કર્યા, બહુ મોટે પાયે આંદોલન થયું અને દેશભરના આમ જુઓ તો મીડિયામાં એ ચમક્યું. હવે એ જ ઇસ્યુ અત્યારે બાકી બધી જ એપીએમસીમાં ચાલુ છે, 400 એ 400, અને 400 એ 400 એપીએમસીમાં 54 લાખ કિસાન પરિવારોનો પ્રશ્ન છે. આ નબળો નથી, 54 lakhs, 54 lakh. હવે 54 લાખ લોકોને સ્પર્શતા પ્રશ્નને ચૂંટણી ટાણે કોણ અવગણી શકે? એટલે ભારતીય જનતા પાર્ટી શાસક પક્ષ છે, એટલે એણે આજે પરિપત્ર બહાર પાડ્યો કે કોઈ પણ એપીએમસીમાં હવે કડદા પ્રથા ચલાવાશે નહીં. ખેડૂતોનો વજન જે છે એ માર્કેટિંગ યાર્ડના વે બ્રિજ ઉપર થાય એના જ કરવા, અને માલને પહોંચાડવાની જવાબદારી જે તે ખરીદનાર વેપારીએ જ કરવી, પૈસા એને ચૂકવવા, ખેડૂતોએ નહીં. આવા ત્રણ સારામાં સારા કહી શકાય, ભલે દેર આયે દુરસ્ત આયે, પણ ત્રણ મુદ્દા જે છે એ હમણાં એણે જાહેર કર્યા. પરંતુ આ જાહેર કરવાનો બીજો એક અર્થ એ છે કે આમ જાહેર કરવું એટલે કે આવું પેલા થતું તો એ તો નક્કી છે, એટલે ગુનાનો અપરાધનો એકરાર તો કર્યો. તો સરકારને પ્રશ્ન જનતાના એ છે કે અત્યાર સુધી જે એપીએમસી વાળાએ ખેડૂતોને કડદા પ્રથાથી માંડી અને પોતાની જણસો જીનિંગ મિલ કે વેરહાઉસ સુધી મોકલવાનું જે ભાડું ઉઘરાવ્યું એની વસૂલી કોણ કરશે, એની સજા શું, એ હજી કોઈ સરકારે સ્પષ્ટીકરણ કર્યું નથી. એટલે એવા બધા મુદ્દાને આગળ ધરીને કોંગ્રેસ અને આમ આદમી પણ હજી આંદોલન તીવ્ર બનાવશે. બેન જી.
જી સાહેબ, હવે એમ કહેવત છે કે દૂધનો દાઝેલો છાસ પણ ફૂંકી ફૂંકીને પીવે. હવે ખેડૂતોને ખબર છે કે ગયા વખતે જે મહાસભા યોજાઈ તેમાં શું થયું. હવે ફરી એક મોટી મહાસભા એટલે કે મહાપંચાયતનું આયોજન થવા જઈ રહ્યું છે. હવે શું લાગે છે કે ખેડૂતોનો રિસ્પોન્સ કેવો રહેશે? એ મહાપંચાયત જે છે ત્યાં જશે કે પછી ખેડૂતોને પણ એવી ખબર પડી ગઈ કે અમારા પ્રત્યે એક ચાલત છે કે વોટ જોઈએ છે એટલે અમારા પાસે આવી ગયા? શું ખેડૂત કરી શકે આમાં?
જુઓ, એવું છે, પ્રશ્ન એટલો બધો સંવેદનશીલ છે કે પ્રત્યેક ખેડૂતો ત્યાં જવા ઈચ્છશે. સુરેન્દ્રનગરના સુદામડા ગામ પાસે 31મી ઓક્ટોબરે અરવિંદ કેજરીવાલ, ભગવત માન, ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા, ઈસુદાન ગઢવી, પ્રવીણ રામ ઇત્યાદિ ઇત્યાદિ લોકોએ ભેગા થઈને મહાપંચાયત બોલાવી છે. ગુજરાતભરની, ગુજરાતભરના કિસાનોની મહાપંચાયત બોલાવી છે. એટલે લાગે છે આપણને કે ત્યાં પેલા તો જનસંખ્યા તો થવાની કિસાનોની, એમાં કોઈ વાત નથી, એ તો બિલકુલ થશે જ. અને સરકારની કસોટી એ છે કે ત્યાં ગમે તેવા ઉગ્ર ત્યાં પ્રવચનો થાય અથવા તો કોઈ પણ પ્રકારના કાર્યક્રમોની જાહેરાત થાય તો પણ સરકારી એટલે પોલીસ તંત્રએ સંયમ જાળવવો પડશે. હળદળવાળી એટલે કે બોટાદના નજીકના હળદળ ગામમાં જે રીતે પોલીસે લાઠીચાર્જ કર્યો અને કાયદેસરનો જુલમ ગુજાર્યો, વેર વાળ્યો અથવા બદલો વાળ્યો, એવું હવે કરાશે નહીં, કારણ કે ચૂંટણીના નગારા વાગી રહ્યા છે. એટલે પોલીસ તંત્રએ પણ બિલકુલ સંયમમાં રહેવું પડશે અને સરકારી તંત્રમાં ખાસ કરીને મિનિસ્ટર લેવલે કે શાસક પક્ષના જે સદસ્યો છે, ધારાસભ્યો હોય, સંસદ સભ્યો હોય કે મંત્રી હોય, એણે પણ આ ખેડૂતોની જે વાત છે એને કન્સિડર કરવી પડશે, કારણ કે માથે ચૂંટણી છે. હવે ફેર એટલો પડવાનો શીતલબેન કે આનો લાભ એટલે કે યશ કોણ લઈ જાય, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી? સીધો હકદાર તો આમ આદમી પાર્ટી જ છે, કારણ કે એણે લાઠી ગોળી ખાધી એના જેવી વાતો છે. પણ કોંગ્રેસ એ જે વિપક્ષ, એણે આવતીકાલે અહીંયા અમારે ત્યાં રાજકોટની બાજુમાં ખોડલધામ છે, ત્યાં ધ્વજારોહણ કાર્યક્રમ કરવાનો છે. ખોડલધામના મંદિરે ધજા ચડાવશે અમિત ચાવડા. અને પછીથી એક બીજો કાર્યક્રમ છે બોટાદમાં કિસાનોનું સંમેલન. એ હવે દેર આયે દુરસ્ત આયે, ભલે મોડું પરંતુ જાયગા ખરા કોંગ્રેસ વાળા. એને ખબર પડી ગઈ કે ચૂંટણી ગ્રામ્ય કક્ષાની છે અને ખેડૂતોની વાતને અવગણીને કોઈ કાળે વેતરણી પાર થઈ શકે એમ નથી, એટલે કોંગ્રેસ પણ ત્યાં સંમેલન બોલાવવાની છે. હવે બંને સંમેલન, કોંગ્રેસનું બોટાદનું સંમેલન કાલની ને પરમ દિવસનું અને 31મીનું સુરેન્દ્રનગરના ગામે જે આમ આદમીએ બોલાવ્યું, એ બંનેની કમ્પેરિઝન થશે, જેનામાં વિશેષ લોકો ઉપસ્થિત રહેશે, સમજવું કે જનતા એ તરફ છે. પરંતુ કોંગ્રેસ મોડું તો મોડું, પણ એટલીસ્ટ જાગી છે એટલું તો કહી શકાય. જી.
જી સાહેબ, કરદા પ્રથાની આપણે વાત કરીએ, કેટલાય વખતથી આ કરદા પ્રથા ચાલતી આવી હશે અને ઘણા બધા ખેડૂતો આમાં ધોવાયા પણ છે. પણ હવે એકાએક આવી રીતે પરિપત્ર બહાર પાડવું અને એકાએક જ આટલું મહેરબાન થઈ જવું ખેડૂત ઉપર, એ સમજની વાત છે કે ચૂંટણી આવે છે, પણ પહેલા આ કરદા પ્રથા જ્યારે લાગુ હતી ત્યારથી આ પરિપત્ર આવ્યું ત્યારની મિનિટ સુધી જેને જેને આ કરદા પ્રથામાં ખેડૂતોના લોહી પીધા છે, જેને જેને આ કરદા પ્રથામાં પોતે ખેડૂતો પાસે જઈને આ રીતે પૈસા વસૂલ કર્યા છે ખોટી રીતે, તેને શું સજા? પહેલાનું શું બધું ભૂસાઈ ગયું?
બસ એ જ પ્રશ્નથી હવે નવી વાત શરૂ થશે. ખેડૂતો પણ એ જ કે છે કે વર્ષો સુધી અમને જેણે બા કાયદા લૂંટ્યા છે, આ તો કાયદેસરની લૂંટ છે, તો એનું શું? અને હવે ભવિષ્યમાં નહીં થાય એની પાછી ગેરંટી શું? અપરાધહીન રાષ્ટ્ર હોવું જોઈએ, કારણ કે કાયદો બધા જ માટે છે, એમાં કાંઈ ખામી નથી. તો અપરાધહીન રાજ્ય કે રાષ્ટ્ર આપણું હોવું જોઈએ. પરંતુ પ્રોબ્લેમ જે છે એ બંધારણના આમુખમાં અથવા તો એની પ્રસ્તાવનામાં અથવા તો બંધારણ જ્યારે પેશ કર્યું સંસદમાં ડોક્ટર ભીમરાવ આંબેડકર સાહેબે, ત્યારે એણે બોલ્યા હતા પ્રવચનમાં કે આમાં અમે જે બંધારણ સભાએ બધું ભેગું થઈ અને આ શ્રેષ્ઠ બંધારણ રચ્યું છે, એમાં માની લો કે કેટલીક ત્રુટીઓ હોય તો પણ જો એના અમલ કરતા સારા હશે તો અમારી ત્રુટીઓ દટાઈ જશે, દબાઈ જશે, ત્રુટીઓ નહીં બહાર આવે. પણ જો આમાં કોઈ પણ પ્રકારની ખામી નહીં હોય પરંતુ અમલ કરતામાં ખામી હશે તો અમે ગમે તેટલું સુંદર આ બંધારણ બનાવ્યું હોય તો પણ એની અસર જોવા નહીં મળે ને જનતા હેરાન થશે. આ બીજા પ્રકારની દહેશત જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે વ્યક્ત કરી હતી એનો અત્યારે આખો દેશ અહેસાસ કરી રહ્યો છે. અત્યારે આપે જેમ કીધું કે પેલા લૂંટાય એનું કોણ, તો પ્રશ્ન એ જ છે કે સરકાર સ્વયં એક પરિપત્ર બહાર પાડીને એવું સ્વીકારે છે કે હવેથી ન કરવું, એનો અર્થ એમ છે કે પેલા થતું હતું, તો એને તો કોઈએ સજા આપી જ નથી. ખેડૂતોનો પણ એ જ પ્રશ્ન છે. અને હવે પ્રશ્ન બીજો પણ છે કે માની લો કે આજે તમે પરિપત્ર બહાર પાડ્યો તો પણ એની અમલવારીની ગેરંટી શું? સરકારે એવું ક્યાંય નથી લખ્યું કે આ પરિપત્રનો ભંગ કરનારા કોઈ પણ વેપારી કે એપીએમસી ના ચેરમેન કે ડિરેક્ટરને યા તો સસ્પેન્ડ કરવામાં આવશે યા ડિસમિસ કરવામાં આવશે અથવા તો એના લાયસન્સ જે છે રદ કરવામાં આવશે. જે લોકો માર્કેટિંગ યાર્ડોમાં દુકાન ધરાવે છે, લાયસન્સ ધારી દુકાન ધરાવે છે, એ લોકો ધારો કે આ પરિપત્રનો ભંગ કરે તો એનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવશે, એવું પણ કાંઈ લખ્યું નથી. એનો અર્થ એ છે કે જે જૂનો લીથો હતો, એક પરિપત્ર હતો, એ પાછો રિલીઝ કર્યો ટૂંકમાં સરકારે, જેથી કરીને ભૂરકી છાંટી શકાય ખેડૂતો ઉપર કે સરકારે ત્રણ અલગ અલગ નિયમો બહાર પાડ્યા, પણ એ નિયમો મેં કીધું એમ છે જૂના અને ખાલી એ આ વખતે રિલીઝ કર્યા છે. જેમ શોલે ફિલ્મ અત્યારે રિલીઝ કરો એના જેવી વાત છે.
બની તો ગયું વર્ષો પહેલા, પણ આજની તારીખે રિલીઝ કરો, એના જેવી આ વાત છે. અમલ નહીં થાય તો આ જે પરિપત્ર છે એનો કોઈ કરતા કોઈ જાતનો ઉપયોગ રહેશે નહીં. એટલે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ હવે એના ઉપર ફોકસ કરશે, ખેડૂતોની સહાનુભૂતિ જીતવાનો પ્રયાસ કરશે, પણ એને સીધી રીતે ખેડૂતોને જ્યાં યોગ્ય લાગશે ત્યાં એ જે તે પક્ષને જે છે સમર્થન આપશે. પણ આ બધી જ પ્રોસેસ જે થઈ રહી છે એની પાછળ નજીકમાં ભવિષ્યમાં આવનારી કેવળ ને કેવળ ચૂંટણી છે, ઓર કુછ નહીં. જી બેન.
જી સાહેબ, જેમ આપે કહ્યું કે કાયદા ઘડવામાં આવે છે પણ અમલમાં નથી મૂકવામાં આવતા, એટલે ફરી એક વખત ખેડૂત તો ચિંતામાં છે જ, પણ શું આ પરિપત્ર બહાર પાડ્યાથી અગર જો આવનાર દિવસોમાં અમલમાં આ પરિપત્રો પર નહીં મૂકવામાં આવે તો શું ખેડૂતો ફરી વિફરશે નહીં? ખેડૂતો ફરી વખત આ જે પણ ફરી બોટાદમાં થયું છે એવું નહીં થઈ શકે એની શું ગેરંટી આપશે?
વાત જ એ છે બેન કે ખેડૂતો અત્યારે વિફરેલા જ છે, વિફરશે નહીં. માત્ર ભારતીય જનતા પાર્ટીની સરકારે કિસાનોનો રોષ ઠાલવવાની જરૂર છે, રોષને ઢીલો પાડવાની જરૂર છે, ઠંડો કરવાની જરૂર છે. એ માત્ર ને માત્ર આવા પરિપત્રના મલહમ પટ્ટીથી થશે નહીં. આપણે એક સુઝાવ આપેલો બેન, આ આખે આખું માર્કેટિંગ યાર્ડને એક માત્ર હેડલાઇન ન્યૂઝે સૌથી પહેલા પર્દાફાશ કરેલો. રાજકોટના કોઈ અતુલ રામાણી કરીને કે અતુલ કામાણી કરીને કોઈ ભાઈ ડિરેક્ટર છે, હજી સુધી આપણે એને મળ્યા નથી, પરંતુ એને અને મારે એક વખત ફોન ઉપર વાત થઈ હતી અને મારે એની ફોન ઉપરની વાત એણે પોતે એ ઓડિયો જે છે એ viral કરી દીધો. એના મગજમાં કંઈક જુદું ચિત્ર હતું અને બન્યું કંઈક જુદું, કે બધી જ પોલમપોલ બહાર આવીને પછીથી આપણે માર્કેટિંગ યાર્ડોમાં જ્યાં પણ આવી કતલેઆમ થાય છે એ બધા જ યાર્ડોને મામા કંસનો દરબાર તરીકે આપણે એને ચિતર્યા કે આ મામા કંસના દરબાર જેવું છે, જ્યાં કાયદેસર ગોકુળવાસીઓને જેમ લૂંટવામાં આવતા હતા એમ ખેડૂતોને લૂંટવામાં આવે છે. અત્યારે આપે જેમ કીધું તેમ કે આ પરિપત્રથી શું ખેડૂતોનો રોષ ઠંડો પડશે? નહીં. આપણે એક સુઝાવ આપ્યો છે શીતલબેન કે કરવાનું શું છે. ભારતીય જનતા પાર્ટી, આપણને ઘણી વખત આશ્ચર્ય થાય કે આ લોકો યા તો જાણીને ભૂલ કરે છે યા તો અક્કલમઠી છે, બેમાંથી એક નક્કી છે. કારણ એટલા માટે છે કે આપણે એને સુસ્પષ્ટ રીતે કીધું કે ભાઈ તમારી પાસે માણસોની તાણ નથી, નાણાં માણા બધુંય છે, ટૂંકમાં સામ દામ દંડ ભેદ બધું અત્યારે સરકાર પાસે છે, વિપક્ષ નામે કોઈ ચીજ છે નહીં. તો તમે હવે 400 તો માર્કેટિંગ યાર્ડ છે, તમે 10-10 માણસોને ત્યાં તમારા બેસાડી દો, વાત થાય પૂરી.
ખેડૂતો માર્કેટિંગ યાર્ડનો એક જ તો દરવાજો હોય એન્ટ્રીનો, એક એક્ઝિટનો હોય, તો એન્ટ્રીના દરવાજાની બાજુમાં ટેબલ ખુરશી નાખીને માણસોને બેસાડી દો અને તમે પ્રત્યેક ખેડૂતને કહો અહીંયા અમારી નજર સામે એનું વજન થાય, નજર સામે એને પોષણ ટેકાના ભાવ જે કેન્દ્ર સરકારથી માંડીને રાજ્ય સરકારે નક્કી કર્યા છે, જેને એ લોકો પોષણક્ષમ ભાવ માને છે, એ જ ભાવે બધી જ જણસોને ખરીદવામાં આવે, એ જ ભાવે એનું પેમેન્ટ થાય, જીએસટી વાળા બિલ આ બધું મળે અને ઓન the spot એનું પેમેન્ટ આપવામાં આવે ખેડૂતોને. તો એ જ ખેડૂતો ભારતીય જનતા પાર્ટી ઉપર સમરકંદ બુખારા હોવારી જાય, એને કોઈ પ્રશ્ન નથી. કોઈ ખેડૂતને કોઈ પક્ષની હારે નથી લગાવ, નથી નફરત, પણ તમે જેવું વર્તન કરો એવું તો રિએક્શન આવે ને. એટલે અત્યારે જે શાસક પક્ષનું વર્તન જે છે એ ખેડૂતને અનુરૂપ નથી, એટલે એનું રિએક્શન ગુસ્સામાં પલટાયેલું છે. હવે આનો લાભ વિપક્ષ લઈ જાય તો એમાં વિપક્ષનો વાંક નથી, વાંક છે શાસક પક્ષનો, કે તમે સત્તા ઉપર હોવા છતાં એક વ્યવસ્થા કેમ ગોઠવી નથી શક્યા. એટલે હજી આપણે એને કહીએ છીએ કે જો ભારતીય જનતા પાર્ટીની સરકારે ખેડૂતોના હૃદય જીતવા હોય તો તમામ એપીએમસીમાં ખાલી પરિપત્ર નહીં, પરિપત્રને તો કોઈ ભોજ્યોભાઈ માનતું નથી, એણે 5-5 10-10 જણાની ટીમ ત્યાં બેસાડવી જોઈએ અને એનાઉન્સમેન્ટ કરવું જોઈએ, ત્યાં મોટું બોર્ડ મારવું જોઈએ કે પોષણક્ષમ, પેલા તો જણસોનું નામ, એની બાજુમાં પોષણક્ષમના ભાવ અને એનું મોનિટરિંગ કરનારી 10 જણાની મોબાઈલ નંબર સાથે લખવું જોઈએ. જગદીશભાઈ મહેતા મોબાઈલ નંબર 100 100, ધારો કે કોઈને કાંઈ પ્રોબ્લેમ થાય તો આ નંબર ઉપર ફોન કરવો, એમ જે તે અધિકારીનું નામ લખવું જોઈએ અને ટેબલ ખુરશી નાખીને બેસવા જોઈએ. તો ખેડૂતોને એમ થાય કે ભાઈ સરકાર અત્યારે બિલકુલ આપણા એક્શનમાં આવી છે. આવું જો નહીં કરે તો પરિપત્રને કોણ માને છે? પરિપત્ર તો સ્વચ્છતા ત્યાં પરમેશ્વર આપણે કહીએ છીએ, પ્રભુતા, સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એવું તો બોર્ડ એસટી બસ સ્ટેશનમાં મારેલું હોય છે, નથી બધા થૂકા થૂકી કરીને સત્યાનાશ કરી નાખતા. એટલે કાયદો કે પરિપત્ર બહાર પડવાથી કઈ થઈ નથી શકતું.
સાહેબ, એક તો હવે તો સિચ્યુએશન એવી થઈ ગઈ જાણે કે બે બિલાડી ઝઘડે રોટલા માટે અને રોટલો વાંદરો લઈ જાય, એવી અત્યારે તો આખી સિચ્યુએશન થઈ ગઈ છે. જે પણ ખેડૂતો છે, જે ખેડૂતો પોતાના હક માટે લડી રહ્યા છે અને લડતા અત્યાર સુધી આવ્યા છે, આગળ પણ કદાચ લડશે જ, એવા ખેડૂતોને હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર તરીકે, તેની સાથે સાથે આપણે પણ ભારતના એક નાગરિક છીએ, ગુજરાતમાં આપણે પણ સારું એવું વર્ચસ્વ ધરાવીએ છીએ, આપણે ખેડૂતની મદદે આવીએ અને આરે આવીએ તે સમયે ખેડૂતને આપ શું સંદેશ આપવા માંગશો?
બિલકુલ સાચી વાત તમે કરી. મેસેજ તો આમ તો સૌરાષ્ટ્રમાં તો કમસે કમ પહોંચી જ ગયો છે, પણ આપણા એન્ટાયર ગુજરાતના વ્યુઅર્સ જેટલા છે, ખાસ કરીને કિસાનો, એને આપણે એક જ સલાહ છે, તમે તમારા ખેતરને દુકાન સમજો અને તમે ખેડૂત નહીં વેપારી છે એમ માની લ્યો.
તમે જે માલ પેદા કરો છો એનો ભાવ તમારે નક્કી કરવાનો થાય છે. શીતલબેન, જે રીતે આપણે હેડલાઇન દૈનિક છે તો આપણો ભાવ, પેપરનો ભાવ આપણે નક્કી કર્યો છે, વાચકોએ નહીં. સંદેશ gujarat, ભાજપ, ભાસ્કર જેટલા છાપા છે, ફૂલછાબ, જય હિન્દ, જેટલા પણ છાપાને, આપણે છાપાની દુનિયાના માણસ છે એટલે કહું છું, ભાવ આપણે નક્કી કરીએ છીએ ને કે ભાઈ અમારો ભાવ આટલો, તમારે પોસાય કે ન પોસાય એ જનતાને પૂછીને નક્કી નથી કરતા, રાઈટ? હું તમને બીજા એંગલથી કહું, મેં જે શર્ટ પહેર્યો છે એ શર્ટનું વજન 250 ગ્રામ છે, કેવળ 250 ગ્રામ, પણ એનો ભાવ 2500 રૂપિયા છે. એનો અર્થ એમ થયો કે 1 કિલો આવા શર્ટ મેં જે પહેર્યું છે 1 કિલો, એનો 10,000 રૂપિયા ભાવ થયો. હવે ખેડૂત 1 મણ કપાસ એટલે 20 કિલો 1 મણ કપાસ વેચે છે, એને મળે છે 1600-1700 રૂપિયા. તો ક્યાં 1600-1700 નો મણ એટલે કે 20 કિલો, અને ક્યાં 1 કિલોના 20,000 રૂપિયા કે 10,000 રૂપિયા, તમે કલ્પના તો કરો. તો બાકીના પૈસા કોણ ખાય છે? બ્રાન્ડેડ લોકો. તો ખેડૂતોને આપણે એટલું કહેવા માંગીએ છીએ કે ભાઈ તમારી પ્રોડક્ટ જે છે એને તમે તમારા ભાવથી નક્કી કરો. માર્કેટિંગ યાર્ડમાં તમે માલ નહીં વેચો તો એ લોકો શું કરશે? એની પાસે કોઈ જાદુગરી છે કે ત્યાં બેઠા બેઠા એ કપાસ, મગફળી, તલ, એરંડા કે કોઈ ચણા, મમરા એ કઈ પેદા કરી શકવાના નહીં. એ તમારા જ ઉપર તાગડધીના છે. તો તમે તમારે ત્યાં એ ટાટિયા ઢહડતા ના આવવા જોઈએ કે ભાઈ અમને કોઈ હિસાબે તમે માલ આપો. તમે હાથે કરીને ખેડૂતો ન્યા જાય છે, એને લબડે છે, ન્યા રોક અકળ કરે છે, હે ભાઈ સાહેબ અમારા માલ લઈ લ્યો, હે ભાઈ સાહેબ અમને ટેકાના ભાવે આપી દો. એવું તમે કરગરો છો શું કામ? તમે ડાયરેક્ટ ટુ હોમ, પ્રત્યેક gujaratભરના જેટલા કિસાનો આપણને હેડલાઇનના માધ્યમથી સાંભળે છે, શીતલબેન એને હું કહું છું, તમે direct to home, DH2, direct to home, તમે જનતાની અરે સીધો વેપાર શરૂ કરી દો, ખેતરમાંથી સીધો મારા ઘરમાં. કોણ દુનિયામાં, આપણે gujaratમાં 6.5-7 કરોડની જનસંખ્યા છે, મને વિચાર કરીને તમે કયો, તેલ, ગોળ, ઘી, ચણા, મગ, અડદ, ઘઉં, ચોખા, ફલાણું કોને નથી જોતું મને કયો? એના વગર તો ચાલવાનું નથી. તો વાયા જે સર્કિટ હાઉસ છે, તમે જાઓ માર્કેટિંગ યાર્ડમાં, ત્યાંનો લાયસન્સધારી વેપારી એ પેલા તમારો કડદો કરે, એના પાછા દલાલો એ જુદું કરે, ત્યાંથી પછી જીનિંગ મિલમાં જાય, જીનિંગ મિલમાંથી લોકલમાં પાછા રિટેલમાં આવે, રિટેલમાંથી બજારમાં આવે, બજારમાંથી ફેરિયા પાસે, ફેરિયા પાસેથી શાક માર્કેટમાં. 1 રૂપિયે કિલો, 1 રૂપિયે, કેવળ 1 રૂપિયે કિલો મરચા યાર્ડમાં વેપારી પાસેથી લઈ લે છે 1 રૂપિયા કિલો, મને ને તમને મળે છે 25 રૂપિયા કિલો.
તો બાકીના 24 રૂપિયા આ જે વચેટિયા ખાઈ જાય છે એના કરતા ખેડૂતને હું કહું છું તમે સીધા અમને આપો ને, અમારે મરચા જ જોઈએ છે. અને બંનેને કઈ રીતે ફાયદો એ તમને કહું. હું બજારમાં 25 રૂપિયા કિલો મરચા લઉં છું, ખેડૂત મને એમ કહે કે સાહેબ 15 રૂપિયા મારા દેવા, તો મને 10 નો ફાયદો થયો કે નહીં? અને જે 1 રૂપિયા એ માર્કેટિંગ યાર્ડમાં વેચે છે એને બદલે હું 15 આપું તો 14 નો ફાયદો એને પણ થયો કે નહીં? તો ટૂંકમાં વચેટિયાની જે નીકળી જાય તો 14 રૂપિયા એને ફાયદો, 10 રૂપિયા મને ફાયદો. બોલો, બધા જ બધો ફાયદો છે, પણ સીધી રીતે આવે તો. એટલે હું તમામ કિસાનોને કહું છું કે જ્યાં સુધી માર્કેટિંગ યાર્ડો સુધરે નહીં, યાદ રાખજો, જ્યાં સુધી માર્કેટિંગ યાર્ડો સુધરે નહીં, ટેકાના ભાવે ખરીદી કરે નહીં, જણસોમાં એ વેપાર ઓલા વજનમાં ઇધર ઉધર કરે નહીં, અને વે બ્રિજ કે વેરહાઉસીસ ને ગોડાઉન ને ત્યાં સુધી પહોંચાડવાની જીદ પકડે નહીં અને એ પડતી મૂકે, ત્યાં સુધી માર્કેટિંગ યાર્ડમાં એક દાણો જવા દેવો જોઈએ નહીં.
આપની સાથે જગદીશભાઈ મહેતા સાહેબ, જેઓ હંમેશા સચોટ અને સાચું કહેતા હોય છે અને જ્યારે પણ તેઓ બોલતા હોય છે ત્યારે પ્રજાના પક્ષમાં હંમેશા બોલતા હોય છે અને પ્રજાના માટે જે સાચું છે અને સારું છે તેના વિશે હંમેશા વાત કરતા હોય છે. હવે 400 માર્કેટિંગ યાર્ડ અને 54 લાખ જેટલા ખેડૂતો બધા જ હવે તાક જોઈને બેઠા છે કે આ કરદા સિસ્ટમ જે નાબૂદ થઈ છે, પણ તે હંમેશા માટે નાબૂદ થાય. આવનારા દિવસોમાં જે પણ મહાપંચાયત, જે પણ મહારેલી, જે પણ મહાસંગ્રામ, જેનું પણ આયોજન થાય ગુજરાતમાં, તે ભલે થતું, જે પણ પાર્ટી કરે ભલે કરતી, પણ ખેડૂતના હિતમાં આ વખતે ફેસલો થવો ખૂબ જરૂરી છે. કારણ કે એક ખેડૂત છે તો આજે આપણે બધા જ છે. એનું વાવેલું અનાજ જ્યારે આપણે ખાઈએ છીએ ત્યારે આપણે આટલા અહીંયા સુધી પહોંચીએ છીએ અને આપણે બોલવાના સક્ષમ બનીએ છીએ. એટલે ખેડૂતોના હકમાં જ્યારે વાત થશે ત્યારે ખેડૂતને કેટલી ખુશી થશે તે તો એ જ સમયે જોવાનું રહ્યું. કાલે ફરીથી જોડાઈશું આજે સમયે અને ફરી વખત વાત કરીશું. આવતીકાલે જે પણ મહાપંચાયત થવાની છે અને જે પણ કાર્યક્રમો આવતીકાલે ખેડૂતો માટે યોજાવાના છે તેના વિશે આવતીકાલે ફરીથી જોડાઈને ફરીથી વાત કરીશું. ત્યાં સુધી જોતા રહેજો હેડલાઇન ન્યૂઝ અને મને એટલે કે આપની એન્કર શીતલને વિદાય આપશો. નમસ્કાર.